બુવાજી, મોડી કોઈ ભૂવો આવ્યો તો એ તો ખબર નહીં, પણ એના કોઈ ગજ વાગ્યા ના.
હા, કોણ આવ્યો તો? કઈ આપણે વાગી જાય આપણે.
હા, એટલે તો તમારું ઓળખાણ પ્રમાણે લઈને હેડ્યો છું.
હા,
લેડો વચ્ચે તો ઉપર ચડવાનું છે પાછું.
જબ્બા સીડી છે હો.
સીધી તો વચ કરતા ને ઘર છે તો લેડો તમે થાકી જવું કેવું?
કાઢવું પડી ગયું હોય.
હા,
આવો મહેમાન, આવો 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 ભુવાજી,
તે મને આયન આયન આયન
આવો. બેસજો તમે, બેસજો. આ જોજો, મારા છોકરો કનો છે, પૂછો.
એ આ બધું. હા,
બાબા જબ્બરો દીધું કા જબ્બર જોર કરી દે છે.
એમાં આજને તો વધારે જોર મારે.
આ તો જોર નહીં.
બધા આ તમારે નવું હોય ને આપવાનું.
હા, એનું કાયદા ઉતરી જો, ગમ ગમે જેવો એ નીકળી જાવ તમે.
બિહારી.
અને આ ભુવા જેવું કહું છું, મારી વાત બે હવાની વાત છોડો તો કે ચોક પાતો માં છે તમને યાર.
આમ આમ બેસો કરો. હા, ના મારે ને
અરે હું ના માને, પેલા ભુવો જ્યાં આયા હતા ત્યાં બધું કરીને ગયા ને એ મોય આવું કરી તું પૂછો કે ઉપરથી પાછો પૈસા નહીં ગયા.
એ તો મહા કમ્પ્લીટ કરી નાખું છું. હું હું રજા લઈ લો જી ભાઈ.
જો જો કેમનજી,
દાદા જોવા કે મારે તમે
એ મહેમાન પકડો કે હું આ દોઢ દોઢ લઈ લો.
હા, એટલે
બહુ પાડી ના કર્યો બુવાજી.
તમે બી બહુ ભારે છે ને.
લે દોઢ સર.
હા,
ઓહો હો સર,
એ માતાજી લઈ લે.
લે બતાવો વેન છે કા? હમ લે સર.
હા,
સર સર
અરે બે જા બસ જો કરા રે.
બુવા અલે એ
અલે અલે આ ભુવાને પણ દે
બુવાજી, બધા જ રમાડી આવે, આ તમારે અમારે એવું લાગે છે.
જબ્બા કાઢું કામ છે.
હા, બરોબર, આજ ખબર પડી જાય તો જેવા ભૂવો છો.
ઓ ખનો ભુવાજી જેટલા ભુવા બન્યા, હું તો તેટલા ભુવા બન્યા.
કેટલા બદલે
અને નીવા તો દસ પંદર આવી ગયા તો એનાથી કોઈ બન્યું નહીં. આ છેલ્લા તમને બોલાયા છે.
ના તો ગમે થાય કાઢું એટલે કાઢું બાર.
હાનું હાનું કાઢ્યાના તોડી હવથી હાનું યાર.
કાઠું થાય કે તમને બોલાય છે. હવે વેનમાં બધું લઈ દેવાનું.
ઈ
ના નહીં ના.
કાઢો જોન જોઉં.
અરે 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 પકડો
અલે
અરે આ ના તો કોઈ પાક નો કે યાર, આ તો લોટા પર છે યાર.
અરે યાર લાંબો રોઢું હોય પેલા બધી હોય એની
હું તમારા હંગાત આવ્યો છું, મન તો બોલશે ને હું તો થાપા હોય પાછું.
એ આગા તમે તો
પણ થાપ એની તો અડવાની છે.
મને મગજ નહીં રહ્યું.
છોકરાને મારવા આયા છો કે વગ કરવા આયા છો?
પણ આ તો જેટલું જોર કાઢે છે.
પણ એક તો તમને બોલાયા છે યાર.
હું અહીંયા તમારા હંગાત આવે લાગે પસકોનો એવું લાગે, જોજો જલ્દી.
કાઠું છે
આજે નામ નતું લેવાનું,
ના લેવાય, નોમ ના લેવાય, નોમ લે તો આમ ખબર પડી જાય.
નામ મને આપી દઉં.
હા
ઓવે
અરે મારે તો કેવું પણ ના કઈ યાર.
કોઈ જેમાં કલમ લઈ ગયું એવું કરશું
ગજને હાથમાં
તો બધા ગમે તેના હાથમાં હાલો.
જગન સર જોઈ લ્યો.
જોજો ભાઈ, આમાં નહીં ખબર પડતી.
હા હા નહીં બોજી નહીં કલમ ના.
નહીં
તો એક કામ કરો, માતા આપવા જવું કેવું કાકા?
તાન તમને એક કનક તો આવતી છે ના, કોઈ કોઈ તો કહેતા તો હતા, અમને ખબર પણ નહીં.
માતા આપવા દો. હા માતા આવે તો મેળ આવે.
આ પકવ. અરે ભાઈ કાંઈ લાવી રે તો થોડું ખો.
ભાઈ આપણે રેડી નહીં કરવી. તો રેડી કરી તો જ માતા આવે.
એવું એવું ના કરી પડે, મજા આવે આપણે હોભળ્યું.
તાણ જો ખોટો પડતો હોય તો કે રેડી કરો.
એ હું નહીં આવે દોડી
આ તો ઓયા લાવો તો કોઈ પડે પેલો જ છે.
ના પડે ને મને
ના ના મને હતી હું તો વિચારું છું કે બસ દોડવા જેવું છે.
આ બધા દરરોજ નહીં
તું તો બેટી પીટ બુવા
ભીટકાવાનું છું, પાછા દીવાના તરમ બેહાર્યો
એવું છે. આરે તું માતા લા એમ કા
લે. હું કપિલ ડોશી આવી ને.
એ ભલે ભલે આઈ
બા જોજો, અમારા છોકરા અમુક જોજો કપીમાં.
હા, કેટલા બુવા આવી ગયા ગઢણી
સાચી વાત છે મારે.
અલગ અલગ કીધું ને
ઓવા ઓવા, એટલે તો છોકરાને મળતું જ નહીં.
તો લઈ જતા.
લઈને ચોઈ ગયા નહીં, બધા ભાઈ બોલાયા છે કાકા.
હા,
એવું છે કાકા?
ઓવા ઓવા,
અરે છોકરો તરમ ગયો તો
દાદા તમને પાણી ભરવાનું છે તે જે હોય
જોવા ગયા હોય મેં આવ્યો ને હમણાં પાછું.
આકડે પર ચડ્યો
અને આ કર્યા ઉપર છે નહીં યાર.
એ આમ દોડતો એટલે આકડે પર ચડી ગયો તે.
એ ભુવા હું ગપ્પો મારી છે.
હા,
આકડીયા ઉપર તો કોઈ ચડતું છે? આકડીયા ભાજી ભોય પર તું હોટો ખવડાવ ના એવું લાગે છે મને.
ના ખાવા મોટો
મારી માની છો કે ભુવા દોડું છે બાજુ એ વિચારું છું કદી નહીં આવું તારાથી.
ચલ
ના મને બીક લાગે.
એ તું હા ખાઈ જાય, હું બધું કરું છું.
હા રે કરો તા.
શું કીધું?
કોઈ ના હતા, મારી વાત છે. વગર જોઈજો એમ દુઃખ કાઢવું પડે.
એવું હા હા વાત સાચી.
લે કરો બિયા તો ના લે વેન હવે છે ચાલ ચાલ
હા નહીં, મને હું ખબર માતા તું છે,
એ મેં આવી છે
માતા બની.
હું હોય તો હોય યાર. લે હોય મેં આ બતાવ છો નહીં ભાઈ?
હવે
લે ભાઈ, આ એ મેલું બસ તું જ મેલું છે.
ડોશી તો જતી રહી ગઈ આમ.
તમને ખબર, મને હું ખબર?
ખાવા જઈએ એમ તેમ ભૂલ થઈ જાય
ખાવા નહીં થઈ, ખાવા જતી રહી.
તો લાવતા હોય છે પાકમાં.
જોવાની જોઈ ડોશી જ ભાઈ,
અને તમારી ડોશીને બોલાવી તો બોલાવા, મેં એને ખવડાવી નો વાંધો નહીં, પણ વાનો દુઃખ કાઢો કઈ યાર બુવાજી.
પણ ડોશી વચ્ચે ખાવા આવા હાલ તો
એટલે કાકા, તમે સમજ્યા ના. આવા ડોશી મળી છે તે ધૂણવા આવે, હવે ખાવા ના આવે.
એવું થઈ એમ કે આપણે તાર મોબાઈલ દિવસ ડોશી બોલાવો છો તે આપણા ઘેર રોજી ખાવા નહીં દઈએ બધું.
ઓવે હવે અમર ગોટાઈ જાય એટલે છોકરા વગર થતું નહીં.
પણ કોક તો થવું જોઈએ કે ઘણો જ નહીં ને તો.
અમે એ ના કરી તો છેલ્લે હું દવા આલીને જાઉં.
આનું આનું તમે આનજો હે દનવની.
જે આમ ચેલું ધૂળ કરે છે.
એટલે ભુવા શું છે પેલી ડોશી?
ડોશી જતી રે બારીને હાલ તો
એટલે કાઢ આપા દે, આપા દે, જબર જબર આપા દે.
પતા કે વેણે આવતી નહીં એટલે પછી
એ તો આવશે તો એ વગર આપા દે. કપી ડોશી કબરો થોડું
કગરીને જાય ક્યાંથી?
હાલ કબરો હમણાં. અરે
લ્યા, માના આયા પહેલા પડે લે.
અરે ઓય લે, અરે ભુવા પડાવી દીધો વાળી તો.
અલ્યા લઈ જાઓ કે ધાતુભાઈ લઈ જાઓ
હા,
અરે પકડો કે
અને ધાતુભાઈ પકડી નાખો કે નાખો હલ મહી નાખશે તો માને ચોક્કસ એનો દવા બાંધવાનો.
અરે તારે કાંગરા ભૂખ્યા કર.
તારો બાપ માના આયા પેલા પડે.
અમે ખરો ખેલ તો અમે છે બુવા.
આ કાં તમે આપણે લાઈન પકડી દો.
ના, મારે નહીં પકડો ભાઈ.
હા
ના, મારી વાત નહીં. આ તો તય ના બે હોય, હું હોય બરોબર છું કાકા જોડે.
બી બી હો તો
બીક તો લાગે જ ગ તાણ તે બાબા આપા જા કપી ડોહી
હે આ આવતા આવતા વાત પડે એટલે ફેરે નાઈ ગઈ.
નાહી કેમ જાય છે? મમ્મી દબાય દબાય
દબાવો ને દબાવ ઘર તરીકે છોકરા માં એમ થાય.
કશું ના કે એ તો એનું શું વાગવાન છે?
એ તો વાગવા નહીં, આપણે ખબર છે, ઘર તો ખબર છે.
તો ગરદનની તો હું સમજાવું તો દબાઈને હાલ આપવા દે ડોશી.
અરે હું ખબર ડોહી આયે
હા, ભલે આઈ, ભલે આઈ.
વાહ
અરે મને મને પાડી ગયો છે ને, એટલે હાલ હું પાડી દઉં હાલ.
તને જ નહીં પાડી ગયો ડોશી, પણ તાર ડોહા તારા ભુવા પાડી દઈશ.
એ જે ગણો એ.
હા.
હમ.
અલે
અરે પકડો ને ભાઈ, અરે પકડો ને, અરે પકડો ને તેમાં નહીં તો.
અરે આને પકડજો.
અરે તો ભાઈ
અરે અરે
બે ગિન્યા ઓય ખબર નહીં પડતી કે મનો મનો વખત લાગે છે સાપો હમણાં હાલ.
અલે તમારા ભુવા તો પેલે હું થયું છે?
અરે બંધ જા.
એ ભુવાજી, અ ભુ- હા હા હા.
તું આ
અરે ભુવો બે પણ થઈ ગયો. એ ભુવા, અરે પોણી લાવજો, પોણી
એ કે મને ફોન લો.
અરે દાદુભાઈ તમે પકડી લે, હું જો ના કા હોય માના ઘેર છો દુખો હોય મારા કાઢવું યાર.
લાવજો. એટલે પેલો પકડજો તો એ થાય બે છોકરા જતા નહીં જાય. હે,
ગયા.
પોણી લાવજો, પોણી લાવજો.
પૈ દો કે પૈ દો.
હા, પૈ નહીં દેવું. જો હાલ બધાનું દુઃખ કાઢી જોઉં. જો ઉઠ્યા? હજી નહીં ઉઠ્યા?
શું થયું?
હા, હા,
શું થયું? જબ્બર મેલી.
જબ્બર મેલી.
ધાવા કરવા જી.
નાહું નહીં એમ તય બેહો ખાલી. તે પેલા છોકરાને પકડો.
ના
ઓમ ના આવો.
અને એ નહીં જઈ ગયો. અરે પણ બાપુ કહેજો.
લઈ નહીં કહેજો.
પકડો કે યાર, પકડો નહીં.
ના, ઓય કાકા, બે કાકા વાનો છોકરો છે ને, ઓય મૂકી દે.
ઓહો ભાઈ,
તઈ તઈ મૂકી દે. પણ દુઃખ કેટલા વધતી છે?
આ તો ના દિવસ તો ત્રણ ચાર માં થઈ ગયો.
ત્રણ ચાર વાર થઈ ગયો, દુઃખ કાઢવું જ છે.
ઓહો, તાને
એ બુઆ ઉભો થા ઓય.
આ પૂછ્યો. માં ચેટી ઉપર આ દે.
હા, આનું દુઃખ છે?
જાનવર ગયો.
સાચું? પણ દુઃખ કાઢ જો કાકા હું
તો તમારે ત્યાં ભગવાન નહીં યાર.
નહીં તેતા મૂકી દે.
હારું
લ્યો, તેતા આ બાજુ મોકલ્યો. હું આવું, આનું દુઃખ કાઢીને હાલ.
સારું.
શું ચાલે તને? એક વાત કહું, ઉભો રે. સાચું બોલ, શું થયું છે? શું થયું છે? અરે મને મારું શું થયું છે આમ?
કાકા ભરે ભરે મૂકો, ભરે મૂકો.
હા, આમ તો હજી બોલ્યો લે, આમ માર ના કમાણી.
ના નહીં કમો.
શું થયું તું કે?
એટલે મારા કાકો શાળામાં નીકળતા હતા ને રોજ, મારે જવું નથી એટલે મારી મારી નીકળતા એટલે.
હા, નાટક કરતો તું આમ કરે?
હોવ, નહીં કરું, નહીં કરું.
હા, તમે બધા મળ્યા છે, માર જેવો નહીં મળે પાછો.
હોવ.
સાચું બોલી દે છે નાજી.
હોવ.
હા, સાચું લે.
હોવ.
હેડ કર. હકનો હેડ, હકનો હેડ.
લ્યો, કમ્પ્લીટ.
બાપુ થઈ બેટા કમ્પ્લીટ.
હા,
અને ભુવાજી તમે હા, ભુવાજી કરતા તમે હા ના હો યાર.
શું કર્યું યાર?
એના પૈસા છે ને તાન કેટલા ભુવા બદલી નો આયા?
વાત સાચી છે, ઘણા ભુવા બદલી કાઢ્યા યાર.
તો દુઃખ વાળો આમ ઓળખતા આવડવું જો માણસને, પણ કોઈ થયું નહીં.
એવું છે?
તાણ પૂછ્યો કે એવું કરવા કરતો હતો.
શું કીધું મેં તને?
તમે રોજ શાળામાં બાઈક કરતો હતો મને મારી મારી, એટલે હું નતો નાટક કરતો હતો.
હા, અને આ પણ તાને કહેવું તો પડે કે મને પપ્પા માનો ના કોમ કરો કે તેમ કરો.
પણ તમે રોજ મારી મારીને કરતા, હું એવું કરું?
તો જવું પડે શાના તો જવું ના પડે કરજો.
જવું પડે. અને તારા આવો તો નાટક કરવાના આવું જ રે.
સાહેબ, હું રોજ શાળામાં જઈએ.
જે ને હારું હારું હે.
ઓવા.
છોકરા આવો નાટક કરે આમ.
નહીં કરું.
અત્યારે વાંચે તો જે તાર કાકુ ચીલા હેરાન થઈ છે.
અને આકાશ અહીંયા ચાર વર્ષથી હું આ હેરાન થઉં છું. આ શાળામાં જતો નહીં કયો.
અને આવું ના કરાય. અને શાળામાં તો જવું પડે.
આ કોઈક શાળા જો તો ભણે તારે તો કોઈક નોકરી મળે કે અમે એના બદલે કહીએ છીએ, બરોબર છે.
વાત સાચી છે, વાત સાચી છે.
બાકી તો અમે તો મજૂરી કરી કરીને થાચ્યા યાર.
અરે ભરજો કાકા, આના ભૂવો છો લાગ્યો તમે?
હા, અને યાર આ તો ભોજી છે.
હા,
કપીમાં કપીમાં તો જતા માનો યાર.
ઠીક, આપણે અમારે રોજ આવવાનું છે પૂછો.
અરે હું આવા પડ્યા તન હોય આ તાન એના કરતા આને હાના.
બે ફોન થઈ ગયા તા કે થાપ. ભુવા, બધી જગ્યાએ માતાનું દુઃખ ના હોય, કોક દાડો બુદ્ધિનો ઉપયોગ કરવો પડે આપણે,
હા, એ વાત સાચી.
અરે ભણ્યા હોય તો બુદ્ધિ હોય કે તમે ભણી ના છો
સમજ્યા? હા,
ના ખબર
તો પછી તાન એમાં તાર તમે આવું કર્યું. હું કેવું?
વાત સાચી છે.
એટલે મારે લાવવું પડે એનો ભાઈ.
હારું હારું, લે તમારું કહેવાનું હા કોઈ
ના ભાઈ, આપણે કશું લેવું નહીં.
તાર છોકરો આજુ થઈ ગયો.
તાર છોકરો આજે થઈ ગયો ને બસ તાન લ્યો, સુખી થી રહ્યો તાન.
સારું
અમે જીએ એમ રજા લઈએ એવું કીધું.
હા, લે આપજો, એ આપજો હો.
આના બે કોણ છે
આ મારા મહેલા પડી છે, આરા નાખું ભાઈ છે ને આરા ભાઈ છે.
એવું થઈ?
આ છોકરો વખો પણ આપણે રોજ બોલાવતો યાર પકડવા માટે યાર.
ના ના ના, બાપડા બે જણા હાડી મજૂરી કરે આયા, તને બે જાય તાર પાડ લે.
ચાલ વાત એટલા.